જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે સુરાપુરા દાદાના ધામમાં ભોળાદ. અમારા બ્લોગમાં બને રહેજો, તમને સુરાપુરા દાદાનું દર્શન કરાવું. મારી સાથે લખુભા, ગોવિંદભાઈ અને પ્રભાસી. ગોવિંદભાઈ સીટની પાછળ છે, ઊંચા છે ને તો દેખાય છે. લખુભા બાજુ બેઠા છે. તો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. જય માતાજી. અહીં આગળ પ્રસાદ બી રાખેલો છે, બધા મિત્રો અહીંથી પ્રસાદ પણ લઈ શકે છે.
પ્રભાસી મારામાં Jay Pandya.
હેલો મિત્રો, કેમ છો બધા?
એ બધાનું ભાઈ અલગ અલગ.
ગોવિંદભાઈ. અહીં આગળ ચા નાસ્તાનો બી પ્રબંધ છે. મિત્રો, અહીં ચા નાસ્તા સાથે જમવાની વ્યવસ્થા પણ ખૂબ સારી છે. તો આજે અમે દાદાની પ્રસાદી લઈશું. મિત્રો, અહીં આગળ સુરાપુરા ધામ તરફથી દરરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. તો બધાએ અહીં મંદિરે દર્શન કરવા આવતા બધા મિત્રોને નમ્ર અપીલ કે અહીં આગળ રક્તદાન અવશ્ય કરવું.
હવે લખુભાઈ, એમને ભૂખ લાગી છે તો દાદાની પ્રસાદી લેશું અહીંયા આગળ અમે.
ભૂખ લાગી છે, દાદાનો પ્રસાદ લેવો જરૂરી છે. ભાઈ, ભૂખ લાગી છે, દાદાનો પ્રસાદ લેવાનો છે. જો ભોળાનાથ ભોળાદ, રાજાજી તેજાજી કી જય, રામધા બાપુની જય.
તમારો પ્રભાસી. હવે અહીંથી અમે લઈશું કાઉન્ટર પર દાદાની પ્રસાદી લેવા માટે.